ગતિઓ બગડે, પણ સદ ભગવાન કે સદગુરુના ચરણમાં અર્પણ કરવામાં આવે તો એનું ફળ સો સો ટકા મળે એવું સંતો કહે. એટલે દાન આપવાનો કે ત્યાં કંઈ ને કંઈ કરવાનો એ પણ એક મહિમા છે. પણ આ બધી મૂળ વાતો છે. આ મૂળ વાતો જેમના ધ્યાનો કદાચ પૈસા પ્રત્યે વધારે હોય તો આ મૂળ વસ્તુને માણસો ભૂલી જાય. અને એ કુદરતનો નિયમ છે કે જ્યાં મૂળ કોઈ જાય તો પછી એ ઝાડ ધ્વસ્ત થઈ જાય, પછી એ મંડળો પડી જાય, એ મંડળો ચાલી નહીં શકે, એ મંડળો નિર્ણય નહીં લઈ શકે. એટલે કોઈ પણ નિર્ણયોના જે લેવા હશે તો પહેલા મૂળ વાતો પર આવવું પડશે. એટલે મોટા મોટા ટ્રસ્ટો પણ છે, કરોડોની અંદર એની અંદર સંપત્તિઓ છે, પણ જ્યાં સુધી ભાવનાઓમાં ભાવનાઓ જાગૃત નહીં થશે, કંઈ સારું કરવાની ભાવના જાગે નહીં, ત્યાં સુધી કરોડો રૂપિયાને કરવાના હું. એટલા માટે સંતો એમ કહે કે દાન પણ પાત્રતા જોઈને માણસોએ આપવું જોઈએ. અને એકવાર ભગવાન અર્પણ ભગવાનને અર્પણ કર્યા પછી એની અંદર આપણો આટલો હક પણ રહેતો, કારણ કે એ અર્પણ થઈ ગયું. પછીથી જો ભગવાન એના નિયમમાંથી ચૂકી શકતા નથી, માણસો ચૂકે પણ ભગવાન કોઈ પણ દિવસ ચૂકતા નથી. તો જ્યારે કાકા સાહેબ દીક્ષિતના મોઢા બાજુ જોયું અને પછી કહી દીધું બાબાએ કે કાકા તું પાસ થઈ ગયો, કારણ કે તે અરસાની અંદર એ કાકા સાહેબ દીક્ષિતના ચહેરા પર એક ચિંતાની પણ લકીર નહીં આવેલી કે બાબાને આપ્યું એણે જે કર્યું તે, કારણ કે એ સમર્થ છે, એ ચાહે કોઈને પણ આપી દે, કારણ કે એ આપવા વાળો છે. અને કાકા સાહેબની તો બીજી પણ પરીક્ષા લીધેલી કે કાકા સાહેબ દીક્ષિત એટલે બ્રાહ્મણ, દીક્ષિત એટલે બ્રાહ્મણ, એ બ્રાહ્મણમાં આવે. પણ જ્યારે બાબાએ એની એક ખરેખરી કસોટી કરી કે એક બકરી મરવા પડેલી હતી અને બાબાને એ કાકા સાહેબ દીક્ષિતનું દીક્ષિતની પરીક્ષા લેવાનું મન થયું. એમ તો એ મરવાની અણી પર જ હતી એ બકરી, પણ જ્યારે એમને બાબા પાસે લાવ્યા અને કાકા સાહેબ દીક્ષિતને આજ્ઞા આપવામાં આવી કે ચાલ આને કાપ. એમ તો મુસલમાનોને પણ કહેલું કે આને કાપો, પણ નેરે નહીં, આને ખોટી રીતે હું કામ કાપવાનું? મુસલમાનોએ પણ ના પાડેલી, ત્યાંના ખાટકી હતા એ લોકોએ પણ ના પાડેલી કે આમાં નહીં કપાય. પણ એ કામ જ્યારે કાકા સાહેબ દીક્ષિતને આપવામાં આવ્યું, પોતે બ્રાહ્મણ હતા, પણ બાબાની પરીક્ષા તો જુઓ કેવી કે બ્રાહ્મણને કામ સોંપ્યું, ચાલ આ બકરાને હલાલ કર. અને એના માટે સરાની જરૂર પડી તો રાધાકૃષ્ણમાં આટલી ભક્તિમાં હતી, આટલી બાબાના પર વિશ્વાસ હતો, પણ જ્યારે બકરો કાપવાની વાત આવી એટલે રાધાકૃષ્ણમાં એ પણ નહીં આપ્યો, નહીં આપવાની તો એમ.
બધાએ નહીં આપી, પણ તો પણ ગમે ત્યાંથી એ લોકો લાવ્યા અને કાકા સાહેબ દીક્ષિતને આપ્યો. કાકા સાહેબ દીક્ષિતને આપ્યો એટલે એ પાત્રને, એ કાપવાના સાધનને, એ છરાને કાકા સાહેબ દીક્ષિતે ઊંચો કર્યો અને છેલ્લે બાબા કાપ એટલું ખાલી રાહ જોઈ, ઊંચો તો કરી નાખેલો, પણ બાબાએ એમ કહ્યું કે કર ઘા. કાકા સાહેબ દીક્ષિત તૈયાર થયા, પણ કાકા સાહેબ દીક્ષિતને પણ એક અંદર ખાલી ભાવ હતો કે બાબા ના પાડે, એને ભરોસો હતો કે મને પાપ તો નહીં કરવા દે. પણ જ્યારે છરો ઊંચો થયો તો એણે એક મિનિટ પરીક્ષા, એક મિનિટ રાહ જોઈ, એમનો જે ધોતિયું હતું એનો ખાલી શેડો હરખો કરવા લાગ્યો કે હજુ બી જેમ કોઈ બાઈ કે ભાઈ રિહાઈ જાય તો નાહી જાય તે પેલા જરાક વાર ઊભી રહી, મને બૂમ તો મારે ન જા એમ કરીને. આવું ઘણી જગ્યાએ સંસારમાં થતું હોય કે જાય તો ખરા પણ જરાક અટકી જાય, નહીં ને કદાચ પછાડી ફરીને બૂમ મારે કે ભાઈ, ને જેમ જેમ રોકે તેમ તેમ તે જોરમાં જાય, જેમ જેમ રોકો આ સંસારની સ્થિતિઓ. તો એ કાકા સાહેબ દીક્ષિતને પણ એવું ખરું કે જરાક આ ધોતિયાનો છેડો હરખો કરું એટલે બાબા ના તો પાડે, પણ બાબાએ ના નહીં પાડી એટલે ચાલ હલાલ કર. એટલે એમણે ધોતિયાનો છેડો હરખો કરીને જ્યારે આમ કર્યું ત્યારે બાબાએ એને કહ્યું, ઓય ઊભી રે, અરે બ્રાહ્મણ થઈને એક બકરાને કાપે તને શરમ નહીં આવે? પાછું બાબાએ આમ કહ્યું, એક તો આજ્ઞા પણ આપી અને પાછું એમ પણ કહ્યું કે એક બ્રાહ્મણ થઈને તું બકરાને હલાલ કરે તને શરમ નહીં આવે? પણ કાકા સાહેબ એટલે સો ટકા તજનું સોનું, એકદમ એકવાર સદગુરુએ કહ્યું એટલે એ પછી બકરા કાપવાનું હોય તો તે પોતે કપાઈ જવાનું હોય, એટલા એ પ્રખર ભક્ત હતા. એટલે બાબાએ એ કાકા સાહેબ દીક્ષિત માટે એમ કહેલું કે આ સો ટચનું સોનું છે. અને જ્યારે એની અંદર પછી એક ઉલ્લેખ આપવામાં આવ્યો કે ભક્તના ત્રણ લક્ષણ છે, ત્રણ પ્રકારના ભક્તો છે કે એક સદગુરુના ઈશારા પર જાણી જાય કે સદગુરુ શું કહેવા માંગે એટલે તે કામ તે ભક્ત કરી જ દે, તે જીવનમાં કંઈ ને કંઈ કરે. કારણ કે સદગુરુ ખાલી જોઈ એટલે તેને ખબર પડી જ જાય કે આ કરવા માંગે, તે કરી જ નાખે. એ પહેલા નંબરનો શિષ્ય. અને સદગુરુ કહે અને પછી કરે તે બીજા નંબરનો, કારણ કે તે કહે પછી કરે એટલે એનો સેકન્ડ ક્લાસ આવે. અને આપણે જેવા જે થર્ડ ક્લાસમાં આવે તે સદગુરુ કયા કરે, સદગુરુનું કામ સદગુરુ કર્યા કરે ને આપણું કામ આપણે કર્યા કરવાનું. એ ત્રીજા નંબરના, એ થર્ડ ક્લાસ, એનો આ જીવનમાં કોઈ પણ દેશ ઉદ્ધાર થઈ શકતો નથી. એટલે શિષ્યો હંમેશા એક નંબરના જ હોવા જોઈએ. કંઈ કાર્ય કરવા પહેલા રમ્યા જેવા કરવા જોઈએ. પણ આટલા વીસ બાવીસ વર્ષના યુવાનિયા એટલી બધી ખરાબ બેહે, વડીલો બેહે બરોબર છે, પણ જ્યારે યુવાનિયાઓ ખરાબ કન્ડિશનમાં બેહે, આવું ઘણી જગ્યાએ અમે જોયેલું. જયંતિભાઈ હાથે ખાસ યજ્ઞમાં જઈએ તો ત્યાં આવી વારંવાર વાત એટલા માટે કહેવું પડે કે ભક્તો વારંવાર સાંભળીને કાળજી રાખે એટલા માટે. નહીં તો એક જગ્યાએ યજ્ઞમાં ગયેલા તો આવી ચોરીને ત્યાં મોબાઈલ મૂકેલો, મોબાઈલ મૂકેલો એટલે મોબાઈલમાં બંને જણા જોયા કરે ને ત્યાં મંત્રો ચાલ્યા કરે ને આવાથી સ્વાહા કઈ જાય તે તો કોણ જાણે, પણ એ લોકોનું ધ્યાન મોબાઈલ બાજુ, કાન એ લોકોના સ્વાહા બાજુ જાય ખરા. ને અમે ત્યાંથી જઈને શૂટિંગ કરીએ એમ પણ વિચાર કર્યો, ધ્યાનો મોબાઈલમાં જ હોય તો આ વસ્તુનો કંઈ અર્થ રહેતો નથી. તો આ તો કદાચ થર્ડ ક્લાસમાં પણ નહીં આવે, તેના કરતાં પણ વધારે જાય. એટલે પણ એના પરથી આપણે નક્કી કરવાનું કે આપણી કઈ કક્ષામાં આવે. હવે આટલા બધા ભક્તો બેહેલા છે, પણ એમાં ફર્સ્ટમાં તો કદાચ કોઈ કોઈ હશે ને તો આપણે કારણ કે થર્ડવાળા જ બધા. તો આવી આ બધી વસ્તુ છે. એટલે હંમેશા ને હંમેશા શિષ્યો એવા જોઈએ કે હંમેશા જાગૃત, કે માણસો કોઈ માંદા માણસનો ફોન આવ્યો અને તમારા પર ગાડી હોય તો તે તૈયાર થાય તે પહેલાં તમે તૈયાર થઈને ઘે લાગવું જોઈએ. આનું નામ એક્ટિવ. નહીં તો પછી આવા સૂયા જેવા કરે તો તેનું ભાગ્ય પણ સૂઈ જાય. જો આ મંદિરોની વિશેષતા શું છે કે મંદિરોની અંદર બધા બનાવી કાઢે ખરા, મંદિરો બનાવી કાઢે, બે દિવસ ખૂબ ભક્તિ કરે અને પછી ધીમે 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 એ ઉતરતી જાય, એ ઉતરતી જાય અને પછી ધીમે ધીમે તો પછી વરહમાં ખાલી એકવાર પાટોત્સવ કરી મૂકે, તો પછી ત્યાંનું સાતત્ય જે ખરું, ત્યાંની શક્તિ જે ખરી એ ક્ષીણ થઈ જાય, એ સુસુપ્ત અવસ્થામાં આવી જાય. એટલા માટે પછી ત્યાં તેટલા પૂરતું જ મર્યાદિત રહે. પણ જ્યાં રોજ આરતી, ભજન, કીર્તન, ભોજન થતા હોય તો ત્યાં એ શક્તિઓ જાગૃત રહે. બધા ધ્યાનથી સાંભળજો, મંદિરો બધા જ ફળિયાવાળા કે ગામવાળા બનાવી કાઢે, પણ એને જાગૃત રાખવું એ ભક્તોની જવાબદારી છે.
એ આપણી બધાની, કારણ કે આપણે બધાએ બનાવ્યું અને એની તમે જેટલી ભક્તિ કરે એટલું ભગવાનનું બળ વધે. કારણ કે પ્રાર્થના એ આત્માનો, પરમાત્માનો ખોરાક છે. આપણે બધા તાજા રહીએ આ ખોરાકથી અને ભગવાન તાજા રહે એમના નામ સ્મરણથી. તો ત્યાંની એ શક્તિઓ પછી બધા ભક્તોની મનોકામના પૂરી કરનારી બને. તે જગા પર પછી બધાની મનોકામનાઓ પૂરી થાય. પણ પછી વર્ષમાં જઈને એક પાટોત્સવ કરી આવે ને જઈ તઈ તે પણ કરે તો તેમાં ત્યાં શક્તિઓ જાગૃત રહેતી નથી. એટલે દરેક મંડળોએ જ્યાં જ્યાં મંદિરો છે ત્યાં આવા ભગવાનના પાઠ, આરતી, ભજન, ભોજન બધું કરવું જ જોઈએ, તો શક્તિઓ જાગૃત રહી. એટલે શિરડીમાં સાંઈ બાબા ત્યાં આવ્યા તો આ બધું ભક્તો પર એમણે કરાવ્યું. પહેલા તો પોતે અનુકરણ કર્યું, પોતે એ કર્મ કર્યું અને જગતને બતાવ્યું કે જાતે પોતે જ પાણી પણ લાવતા, ઝાડોને સિંચતા, લીપણ પણ જાતે પોતે કરતા અને ભક્તોને બધાને બેસાડીને આરતી, ભજન, વિષ્ણુ સહસ્ત્રના પાઠ બધું જ કરાવતા. એટલા માટે શિરડી પુણ્યવંત ભૂમિ બની. અને આટલા વર્ષો પહેલા બાબા કહી ગયેલા કે આજે શિરડીમાં આટલા ભક્તો આવશે, આવતા છે, પણ એક સમય એવો આવશે કે અહીંયા કીડિયારાઓ ઉભરાશે. તો આજે આપણે શિરડીમાં જોઈએ કે ત્યાં માણસોના કીડિયારાઓ ઉભરાય. આજે પણ શિરડીની અંદર કોઈ પણ એવો સમય નહીં મળે કે તમે શિરડીમાં ભીડ નહીં હોય. શિરડીની અંદર ભીડ હોય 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 ને હોય જ. તમે કોઈ પણ સમયે જાઓ, આ શિરડીની ખાસિયત છે. અને એ શિરડીના નાથ જ્યારે આપણને સદગુરુ રૂપે મળ્યા તો આપણે બધા બહુ સદભાગી છે. અને આ બ્રહ્માંડની રીતે જોવા જાય, આખી દુનિયાની રીતે જોવા જાય તો આપણે તો બાબાના બાબાનું જે ઝાડ છે તો તેની છત્ર છાયા નીચે છે, કારણ કે અહીંથી બસો કિલોમીટરના અંતર પર જ શિરડી. એટલે આપણે તો એના રહમ, એમના છત્ર છાયા નીચે જ બધા જીવતા છે. હમણાં વિચાર કરે કે અમારે શિરડી જવું છે તો ખાલી આ ટુ વ્હીલર પર બી કિક મારી કે હવે તો રસ્તા સારા શિરડી. એટલા આપણે બાબાના નજીક રહીએ, આપણે બધા બહુ સદભાગી. તો આપણું બધાનું પરમ સદભાગ્ય છે. તો આ મળેલા અવસરને, એમના બોધોને, બાબાના એક એક બોધોને આચરણમાં લાવીએ, એમની એક એક લીલાઓને જો આપણે જીવનમાં ઉતારવું તો આપણું જીવન એ સહજ રીતે જીવાઈ જશે અને છેલ્લે આપણા મુક્તિના ખજાનાઓ ખુલ્લા થઈ જશે. બાબાની એક એક લીલા એવી બધી થઈ કે રોગી આવતા તો તેમના રોગો દૂર થઈ જતા, કોઢી આવતા તો કોઢ દૂર થઈ જતા, જે અંધ લોકો આવતા હતા એમને દ્રષ્ટિઓ મળવા લાગી. એટલે બાબાની લીલા કાંથી કાંથી કાં પ્રસરવા લાગી. લોકો થોકબંધ શિરડી આવવા લાગ્યા. અને ત્યારે શિરડીની પરિસ્થિતિ એવી હતી કે પાંત્રીસ ચાલીસ કે ચાલીસ પિસ્તાલીસ વર્ષ પર શિરડીની પરિસ્થિતિ એવી હતી કે તમે કંઈ દાળ ને ચોખા લઈ જાય તો ત્યાં મંડપ બધા પાડેલા, તે લોકોને જઈને આપે તો બનાવી આપે, બનાવી આપે એ લોકો ચૂલા પર લાકડા સળગાવીને. પણ ચાલીસ વર્ષ પરની પરિસ્થિતિને આજની પરિસ્થિતિ જુઓ તમે કે શિરડીની હું કાયા પલટ થઈ ગઈ. તો એ શિરડીની અંદર બાબા જ્યાં સુધી હયાત હતા ત્યાં સુધી રોગોની પણ તાકાત નહીં ચાલતી કે શિરડી ગામની અંદર એ ઘૂસી શકે, એટલો બાબાનો તાપ હતો. અને જ્યાં ધૂની હંમેશા ચાલતી એની અંદરની ઉદીઓ, ઉદી પ્રભાવ આજે એ અધ્યાય આવશે, પણ એ અધ્યાયો બધા આપણે મિક્સમાં લેવું પડે, કારણ કે આજે આજે દિવસ કથાનો મધ્ય દિવસ, ત્રણ દાડા નીકળી ગયા અને ત્રણ દાડા બાકી, એટલે આજનો મધ્ય દિવસ, એટલે કાલથી તો ઉત્તરાર્ધમાં કથા જાય, કાલે કથા ઉતરતી કક્ષામાં જાય. એટલે આજના મધ્યાહન ભાગમાં જ્યારે કથા આવી, પણ જ્યારે બધી કથાઓ ચાલે તો વાતો જ એવી બધી નીકળે અંદરથી કે માણસોને અધ્યાય અગાડ જઈ શકતા, કારણ કે એક શબ્દ કે એક વાક્ય નીકળે એટલે એમાંથી અનેકો કથાઓ, અનેકો બીજ જન્મ લે. તો શિરડીમાં બાબાની જેમ જેમ કીર્તિ પ્રસરતી ગઈ તેમ બાબાના દુશ્મનો પણ વધવા લાગ્યા. અને શિરડીની અંદર એક મોહદ્દીન તંબોલી, જો પહેલા બાબા મોટી લાંબી કફની પહેરતા અને એમને કુસ્તીનો શોખ હતો. બાબા પણ અમુક વસ્તુના શોખીન હતા. એમ કહેવાય કે કેરી, જે આપણે પહેલા દેશી કેરી ધોળીને પી ચૂસીને ખાતા, એ કેરી તો બાબા એક જ એક જ પેલામાં પીને લાખી દેતા. એટલા બાબા બળવાન હતા. અને બાબાને કુસ્તીનો શોખ હતો. ત્યાં કુસ્તીઓ જામતી, પણ કુસ્તીમાં એટલા બધા પહેલવાન હતા કે ગમે તેવા ને પછડાટી કાઢતા. પણ એક સમય એવો આવ્યો કે શિરડીની અંદર મોહદ્દીન તંબોલી નામનો એ મલ એટલો બધો બળવાન હતો કે એમની સાથે જ્યારે યુદ્ધ કરવાનું આવ્યું, કુસ્તી કરવાની આવી, બાબાને પણ એક ગર્વ હતો કે મેં કોઈને નહીં બધું, એની અંદર ઉલ્લેખ આપેલો છે. પણ જ્યારે બંને કુસ્તી કરવા લાગ્યા, પણ બાબાને બીજા કામો વધારે હતા. બધા સાંભળજો ધ્યાનથી.
બાબાને બીજા કામો વધારે હતા એટલે બાબા થાકેલા હતા. ત્યારે આ મોહનદેવ તંબોલીને ખાલી એક જ કામ હતું, એટલે એ કુસ્તી કરવામાં થોડોક બળવાન હતો અને બાબા થાકેલા હતા, એટલે સમયાંતરે બાબાને એમણે એ કુસ્તીમાં હરાવી દીધા. બાબાને હરાવી દીધા એટલે લોકોમાં કુતૂહલ થઈ ગયું કે બાબાને કુસ્તીમાં હરાવી દીધો. આ બધી બાબાની લીલા જ હતી. પણ તે દિવસથી બાબાએ નિશ્ચય કરી નાખ્યો કે હવે મારે કોઈ કુસ્તી લડવી નથી, અને પહેલવાનનો જે પોશાક હતો એ એમણે ઉતારી દીધો અને પછી સાદો જ એક લંગોટી મારીને બાબા જ્યાં ત્યાં ધ્યાન કરવા લાગ્યા. અને પછી પણ એમની ખ્યાતિ તો એમને એમ રહી, પણ ત્યાં શિરડીની અંદર એક નાનાવલ્લી નામનો વ્યક્તિ એ એટલો બધો બાબા પ્રત્યે ચકાસણી રાખતો, લોકો એમને ગાંડો એમ કહેતા કે નાનાવલ્લી ગાંડો છે. આપણે સિરિયલની અંદર જોઈએ કે નાનાવલ્લીને એક ગાંડો જેવો બનાવેલો, પણ ખરેખર એવું ન નહીં હતું, એવું નહીં હતું. નાનાવલ્લી એટલે એક પ્રખર માણસ હતો. એ એટલો બધો કડક હતો કે બાબા શું કરે એ સંતાઈ સંતાઈને પણ જોયા કરતો કે કંઈ આની ગતિવિધિ ખરાબ તો નથી ને. એટલો નાનાવલ્લી એ પ્રખર હતો. અને એક દિવસે એક ઘટના એવી બની ગઈ કે બધા ભક્તો જોડે બાબા જે પથ્થર પર બાબા બેસતા છે એ પથ્થર પર બેસેલા હતા. જે હમણાં આપણે મૂર્તિ બેસાડે કે પગ પર પગ ચડાવીને બેસેલા હતા બાબા બધા ભક્તો જોડે. અને ત્યાં એ નાનાવલ્લી આવ્યો અને નાનાવલ્લી આવીને બાબાને એમ કહ્યું કે ઓય ઉઠ. એ બાબા એમ પણ નહીં, કારણ કે એને બોલવાનો વિવેક પણ નહીં હતો. એટલે બાબાએ એમ બાબાને એમણે એ પથ્થર પરથી ઉઠાડી લાગ્યા. પણ ત્યાં જે બધા ભક્તો હતા સામા લોકોને, એ લોકોને સહન નહીં થયું કે બાબાને ઉઠાડે એટલે કહેવા હું માંગે, પણ બાબાએ ઈશારો કરી દીધો, તમે બેસો. બાબા ઉઠી ગયા, સહજ રીતે ઉઠી ગયા અને એ પથ્થર પર પોતે બેઠો. જેમ બાબા બેસે તેમ એને બેસી જોયું, આમ તેમ જોયું અને પછી પાછો ઉઠી ગયો અને પછી બાબાના ચરણમાં પડી ગયો કે બાબા તું હવે બેસ. જો ઘટના તો ખાલી આટલી જ બની, કાં બાબાની ખ્યાતિ અને ક્યાં આ ગાંડાની ખાતી ખ્યાતિ. પણ જ્યારે બધા ભક્તો વચ્ચે હતા અને આટલો જોરમાં આવીને બોલે કે ઉઠ, એટલે બાબા ઉઠી ગયા. અને બીજા ભક્તોને ભલે સહન નહીં થયું, પણ બાબાને માં સહનશીલતાનો પણ ગુણ હતો. એટલે પછી એમના ચરણમાં, બાબાના ચરણમાં એ નાનાવલ્લી પડી ગયો અને પછી બાબાને પાછું બેસવા ગયો. એ નાનાવલ્લી જે લાગ્યો પછી સામાવાણે એમ કહ્યું કે બાબા આ તો તું અમને રોક્યા, બાકી એને અમે હરખજ કરી લાગશે. જો આપણા ફળિયામાં કે ગામમાં પણ કોઈ વાર આવું થાય કે કોઈક વાર કોઈનું માન અપમાન કરે, આવો.
આવે. કોઈ વાર કોઈનું અપમાન કરે તો ત્યારે જે જેના માઇન્ડ થોડા ટૂંકા હોય, વિચાર શક્તિ જાગૃત નહીં થયેલી હોય, તો તે લોકો આવું ઉપર ખાસ જાય કે એના હાથ પગ ભાંગી નાખીએ કે કંઈ ને કંઈ કરી નાખીએ. પણ ખરેખર એવું કરવાની જરૂર નથી. આપણે જો સારો ભાવ રાખવું તો હામા સામેવાળાની અંદર સારો ભાવ ઉતરે ઉતરે ને ઉતરે. પણ હવે બેવ પાવર ભેગા થાય તો શું થાય? ત્યાં ફોલ્ટ જ થાય અને બધી વસ્તુ જ ઉડે, બાકી બીજું કંઈ થાય નહીં. પણ બે પાવરમાંથી એક જો ન્યુટ્રલ થઈ જાય તો ત્યાં ઓવર લેમ્પ હલગે. બાકી બેવ પાવર પાવર ભેગા થાય તો આપણે સમાજમાં જોયું છે, એ પછી પોલીસ સ્ટેશનમાં ને જેલમાં જ જાય, બાકી બીજું કોઈ સ્થાન નહીં મળે. એટલા માટે હંમેશા શાંતિ રાખવાનું. તો સામાએ બાબાને એમ કે તું એમને રોયકા, બાકી આ નાના વલ્લીને આજે અમે સરખટ કરી નાખતે. પણ બાબાએ બહુ સરસ જવાબ આપ્યો. બાબાએ એમ કહ્યું એ સામાને કે એ સામા, આ દુનિયાની અંદર પરીક્ષા તમારી જ નહીં થાય, પરીક્ષા મારી બી થાય. નાના વલ્લીએ મારી સાથે ભલે ગમે તેવું વર્તન કર્યું, પણ મારા મનમાં એના પ્રત્યે આટલો પણ કભાવ નહીં જાગ્યો, એટલે આ પરીક્ષામાંથી મેં પણ પાસ થઈ ગયો. આ પરીક્ષામાંથી મેં પણ પાસ થઈ ગયો. એટલે સાંઈ બાબાના શબ્દો છે કે પરીક્ષા ભક્તોની નહીં થાય, પરીક્ષા આવા સદગુરુની પણ આ પ્રકૃતિ કરી લે, એમાંથી એ લોકો પણ પાસ થયેલા હોય તો જ એ લોકોને આજે આવી પદવીઓ મળે. એટલે જ આજે આ લોકો પૂંજાય જગતની અંદર. અને આપણે કેમ નહીં પૂંજાય? કારણ કે આપણે તો જરાક તકલીફ આવી એટલે કંઈ પણ બાકી નહીં રાખીએ. એટલે પૂંજાવાની તો દૂર વાત, પણ આપણને કોઈ ઊભા પણ નહીં રાખે. એટલે જ્યાં સુધી આ સાચી સમજણો આપણી અંદર નહીં આવે ત્યાં સુધી આ વસ્તુ અસ્તિત્વમાં આવી શકતી. આ બધા ગૂઢ વિષયો છે, બધા ગહન વિષયો છે. તો બાબાની જ્યાં બીજી પણ લીલાની વાત કરવામાં આવે તો એક પૂના જિલ્લાનું, પૂના જિલ્લાની અંદર એક સિન્નર આપણે અહીંયા.